હરણી બોટકાંડ મુદ્દે સુપ્રીમ કોર્ટે મહત્વનો આદેશ કર્યો છે, જેમાં જે કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, એટલે કે કોટડિયા પ્રોજેક્ટ દ્વારા જે બાળકો જે ભોગ બન્યા હતા તેમને 1.20 કરોડની રકમ ભોગ બનનાર બાળકો અને શિક્ષકોના પરિવારને આપવાનો હુકમ કરવામાં આવ્યો છે. હાઈકોર્ટના આદેશ પર નોટિસ જારી કરી સ્ટે આપ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા વીમા કંપની, પાલિકા તેમજ સ્કૂલ સામે નોટિસ જારી કરી છે. 1.5 વર્ષ અગાઉ 18 જાન્યુઆરી 2024ના દિવસે હરણી તળાવ ખાતે બોટ ઊંધી થઈ હતી, જેમાં 12 બાળકો અને 2 શિક્ષકોના મૃત્યુ નીપજ્યા હતા. જેમાં કોન્ટ્રાક્ટ કંપની કોટડિયા પ્રોજેક્ટને હાઈકોર્ટે જવાબદાર ઠરવી હતી. 3.50 કરોડ રૂપિયાનું વળતર ચૂકવવાનો આદેશ કર્યો હતો અને તે આદેશ બાદ હવે સુપ્રીમ કોર્ટે જે કોટડિયા પ્રોજેક્ટ છે તેને નોટિસ આપી છે. તે આદેશ બાદ હવે જે કોટડિયા કંપની છે તેને 1.20 કરોડ રૂપીઝ જે છે તે જમા કરાવવાનો આદેશ આપ્યો છે. એટલે જે પરિવાર છે, આને ઐતિહાસિક જજમેન્ટ કહી શકાય. એટલા માટે ઐતિહાસિક કહી શકાય કારણ કે હરણી બોટની અંદર જે બાળકોના મૃત્યુ થયા છે, જે શિક્ષકોના મૃત્યુ થયા છે, તેમના પરિવારને હવે એ વળતર ચૂકવવામાં આવશે, કારણ કે અત્યાર સુધી તેમને કોઈ પણ પ્રકારનું વળતર ચૂકવવામાં નહોતું આવ્યું.